હેલો વ્યુઅર્સ, આજે આપણે ચોખાને બારે માસ કેવી રીતે સાચવવા એની પદ્ધતિ જોઈશું. આના માટે હું દર વર્ષે જૂના ચોખા લેતી હોઉં છું અને આ છે પારદની ગોળી, એટલે સામાન્ય ભાષામાં આપણે આને પારાની ગોળી કહેતા હોય છે. અને જોઈ શકો છો કે મેં ચોખા છે તે વિનાટ લીધા છે, એટલે કે આને સાફ કરવાની બહુ જરૂર રહેતી નથી, છતાં પણ આપણે એક હાથ ફેરવી લઈશું અને કોઈ પણ જાતનું કંકર કસ્તર કાંઈ રહી ગયું હોય તો ચેક કરી લેતા હોય છે, કારણ કે આ ચોખાને આપણે એક વર્ષ માટે સાચવવાના હોય છે. હું તમે જુઓ છો કે ફટાફટ આમાં હાથ ફેરવી રહી છું, આમાં કાંઈ જ છે નહીં, એટલે કે સરસ મજાના ચોખ્ખા આપણે ચોખા લીધા છે. અને આને આપણે સરસ આખા જોઈ અને ચેક કરી લઈશું અને મોટા ટબમાં સાફ કરીને રાખતા જઈશું. આવી રીતના મેં એક ટબ ભરીને સાથે રાખ્યું છે. હવે હું આને જેવી રીતના સ્ટોર કરું છું એ રીત તમને બતાવીશ. બોરિક પાવડર છે અને બોરિક પાવડર મેં સાથે લીધો છે અને આને આપણે પૂરેપૂરો બધા જ ચોખામાં પાથરી દઈશું, એટલે કે મિક્સ કરી લેવાનું છે. બોરિક પાવડરમાં થોડા ગઠ્ઠા પણ હોય એટલે એ ગઠ્ઠા પણ આપણે ભાંગી લેવાના છે. અને આ બોરિક પાવડર દીધેલા ચોખા આખું વરસ એવા ને એવા રહે છે, એમાં જીવાત પણ થતી નથી, કોઈ ધનેડા ઈયળ કે એવું કંઈ થતું નથી. અને આ જે હોય છે એ ક્યારેય ચોખામાં એમનેમ આપણે રસોઈ ટાઈમે સીધા ઉપયોગ કરવાના નથી હોતા. પહેલાં ચોખા આપણે બોરિક પાવડરવાળા હોય એને ધોઈ લેવાના હોય છે. હવે તમે જુઓ છો કે આમાં બોરિક પાવડરમાં કોક કોક ગઠ્ઠા છે, તો એ ગઠ્ઠા હું તોડી રહી છું. અને આવી રીતના બોરિક પાવડરની જે ગાંઠો હોય એ તોડી અને પૂરેપૂરા ટબમાં હું જે બોરિક પાવડર મેં ઉમેર્યો છે એને બરાબર રીતે મિક્સ કરી લઈશ. અને આ જે પહોળું વાસણ છે એવી જ રીતના તમે વાસણમાં ચોખાને પહોળા કરીને એમાં બોરિક પાવડર મિક્સ કરશો તો બધા જ ચોખામાં સરસ રીતે મિક્સ થઈ જશે. હવે છે આ ગોળીનો માપ એક કિલોએ એક ગોળીનો હોય છે. હવે આ ગોળી પણ આપણે આની સાથે બરાબર રીતે મિક્સ કરી લઈશું અને ટબમાંથી જ્યારે આપણે જે વાસણમાં ભરવાનું હોય એમાં પણ આપણે આવી રીતના ગોળીઓ છે એને પ્રોપર રીતે ગોઠવી લઈશું. હું અહીં એક પ્લાસ્ટિકના ડ્રમમાં ભરતી હોઉં છું અને નીચે હું જે લીમડો આવતો હોય છે, કડવો લીમડો, એને હું કોથળીમાં રાખીને મૂકું છું, કારણ કે નીચેની સાઈડથી પણ અત્યારે ચોમાસાની સિઝન શરૂ થશે તો કોઈ પણ જાતનો બગડે નહીં એટલા માટે હું મૂકતી હોઉં છું. નીચેની સાઈડ જ્યારે આપણે ચોખા ઉમેરતા હોય ત્યારે થોડા ચોખાના લેયરની સાથે જ હું એક ગોળી વચ્ચે મૂકું છું. તમે આવી રીતના પણ કરી શકો છો. જોઈ શકો છો કે આવી રીતના આપણે એક ચોખાનું લેયર કરતા જવાનું છે અને જે બાકીનો પાવડર હોય એ પણ આપણે ઉમેરવાનો હોય છે. આવી રીતના આપણે બધા જ ચોખાને સરસ રીતે ડ્રમમાં ભરી લીધા છે અને ઉપરની સાઈડ પણ મેં એક બે ગોળીઓ મૂકી છે. હવે હું આને જેવી રીતના પેક કરું છું એ તમને બતાવું. આવી રીતના દર વર્ષે જે ચોખાનું પ્લાસ્ટિક આવતું હોય એને વચ્ચે રાખીને પણ આપણે પેક કરી શકીએ, અથવા તો બીજી રીત એ છે કે આ પ્લાસ્ટિકને આપણે વચ્ચેથી કટ કરી અને જે ચોખા છે એની ઉપર આવી રીતના મૂકી દઈશું અને વચ્ચે ઢાંકણના માપનું પણ એવી જ રીતના કાપી અને ઢાંકણ બંધ કરીશું તો પણ આપણા ચોખા આખું વરસ એવા ને એવા સચવાયેલા રહેશે. આશા છે કે તમને મારો વિડીયો ગમ્યો હશે. Thank you.